હા, હાલા ઘઉં થઈ ગયા છે, થોડો પૂંખ જેવું થઈ ગયું છે. પૂંખ ને બૂંખ આમાં શેકવો પડશે. એ હેપી બર્થડે!
અરે હેપી બર્થડે! આવો આવો બર્થડે.
એટલે તમારા છોકરા ટેટસ ને બેટસ મેલ્યો.
હા, એ કહેતો તો ખરો કોક બર્થડે હા, બર્થડે હા.
તે કોઈક નાસ્તો બાસ્તો સારું કોઈક મંગાવો યાર.
તે નાસ્તો કરવો?
નાસ્તો કરવો પડે યાર.
તો બાજીના રોટલા ને બટાકાનું શાક બનાવી દઈએ ઘેર હેડો.
એટલે એવું ના ખવાય.
તાર કેવું આવે?
એ કોઈક બનાવીએ હેલો ને, બટાકા ભૂંગળો બનાવશું.
બટાકા ભૂંગળો?
હા, બટાકા ભૂંગળો.
બટાકા ભૂંગળો. એ કેવો આવો પાછો?
અરે હેલો, હું શીખવાડું હેલો.
આવું તો અમે નહીં ખાધું કદી યાર.
તમે છોકરાને ફોન કરી દો અને મંગાવી લો વસ્તુ. આપણે ખેતરમાં એકલા એકલા બનાવીને ખાઈએ.
એવું કર્યું?
હા.
તો પેલો બધા કહેવું જ નહીં.
તો ભાઈબંધને કહેવું પડે એને કઈ એને બગાડવા નહીં પછી.
એટલે આ મારો ભાઈબંધ પછી એ તો વાત કરું છું. હેલો તમે અત્યારે આપડા.
હા લે હેલો તાન ફટાફટ કોક બનાવો ફટાફટ. હો
હા લે હા.
કરો છોકરાને બોલા.
ઓવા છોકરા કીધું તું મંદિર.
હા બેઠા એક ફોન જોવો આ જોજો.
એ મોબાઈલ બંધ કરો, મોબાઈલ બંધ કરો.
હા બોલો બાપા.
આ કે હોબળો, આ બર્થડે નું
હા.
ગોમમાંથી જો
સ્ટેટસ મેલ્યું હતું ને તે બે જણાએ તો આ વાત કરે હોબળો.
ઓવા ઓવા ઓવા.
ગોમમાં જાઓ, એમનું નામ દઈ દેજો બટાકા ભૂંગળો.
હા હા. બટાકા ભૂંગળા.
હા અને ભૂંગળો અને તેલ ને એવું બધું લઈને આપણે ખોંજી જગ્યાએ આવવાનું છે.
હા હા, આઈએ.
બરાબર? અમે જઈએ છીએ, તમે બે જણા લઈ આવો.
હા હા.
બરાબર?
હા
લેડો આપણો
આપણી પહેલી દુકાન હતી ને.
હા
ઓ ઈ હો ને.
હારું, આઈએ હો લઈને.
હા હા.
પાછ દાંતન લેવા મોકલવાના તો ચાલ દાંતા નહીં દેખાતા તો કાપીને ઠૂંઠવા જેવું કરી નાખ્યું પેલા ડાળા પર દાંતન. પેલા ચાખેલો કરવા જ મેઠા.
મારી હારી કુદા હાથ હેટ. હા, આ તો ભૂંગળા બટાકાનો પ્રોગ્રામ તો ભૂંગળા બટાકા લેવા જતા ફાવતું એને આ ઘોડું દોડ દોડ કરે હાથ. હેટ. ઊભી રે. આ ભૂંગળા બટાકા.
ઓ તારી કોક પ્રોગ્રામ પ્રોગ્રામ કેવા લાગે, ભૂંગળા બટેકા ભૂંગળા બટેકા કરો. ફટફટ ફટાફટ દાંતન પાડ લો. મારા બાપાને જઈને કહું મારે અમારે પોકી જ જવું પડે. ફટોફટ દાંતન જેવા ત્યાં ભાજીને પોકી જ જવું પડે.
હા, ઊભી રે. આ તો બાપા એ બટાકાનો ને ભૂંગળાનો પ્રોગ્રામ રાખ્યો છે. આજ તો મજા આવશે હો. અને આ તો ઘોડાને ખવડાવવા છે આડા. હે, ભૂંગળા બટાકા બધું.
તમા ભાઈ, હા બોલો.
આ પેલા લાખીનો છોકરો ને ને આ હું કોક બટેકા પેલું શું કે ભૂંગળાનો કોક પ્રોગ્રામ.
ઓહો. હા, એવું કોક વાતો કરતા કરતા જતા થઈ રહ્યા.
હું તારી આજ મેર પડી જવાનો છે, આપણે જવું તો પડશે.
મેળ પડી.
આ ફોન બોન આવ્યો નહીં આપણે તો. આ
મારામાં નહીં આવે ફોન તો.
કશું વાંધો નહીં, આ બાજરી કરવી હતી તો ઓરવી છે ને ઓરવીને પછી બાજરી કરી દેવી છે.
હા, બરોબર છે. અમાર હા, ટ્રેક્ટર બેક્ટર વાળાને કહ્યું હોય તો આ બધું ખહલું બહલું પેલી.
હા તો આવીએ. હા, વરાપ થઈ ગઈ છે એટલે જોવા આવ્યો તો પણ લાખાઈના તો રસ્તા રહીને રાઉન્ડ મારીએ પછી.
હા હા, જઈએ તે આપણે.
બરાબર. અત્યારે નહીં, અભી હાલ થોડું બની જાય પછી જઈએ.
હા, તો શાંતિ.
નકર થોડો સામાનમાં થોડું મદદ કરીએ તો ખાવાય દે, એટલે વાંધો ના આવે.
હા, એ વાત વાત સાચી છે.
હું કીધું તો અત્યારે હવે ડોકાચી તો કરતા આવીએ બાજુ સબનું. થોડી વાર જવા દે એમને તૈયાર થવા દે.
એમને જવા દે, પછી આપણે જઈએ શાંતિ.
હા, એવું કરીએ હેડો.
હા, શાંતિ જઈએ.
સારું હેડો.
હો.
હા તો હું તો સુધી થોડું બોર ઉપર જતો આવું તમે.
હા, તો હું આ બાજુ જઉં તો ગવે ઓટો માર.
હા તો તમે તપાસ કરતા હો, હું ફોન કરજો પાહા, ના બે ના જતા એકલા એકલા તમે.
હા, હું ગવે ઓટો મારતો હોઉં છું. હા, હું ફોન કરું ને.
હારું હેડો, હું આવું બોર ઉપર જઉં.
હા હા.
એ મેહુલ, હવે એમ કર, આપણે ઉભો થઈ જા, આ બધો નાટક બંધ કરી દે અને લે હેડ, આપણે ઉભો થઈ જા. હવે ગીતો ગાતા ગાતા જઈએ. લે આ પકડ પેલો, લે પકડી લે.
ઉભરે ઉભરે ઉભરે,
હા, શું કરું? લે કાચા ના ખાવા તું, એ કાચા ખવાતા હે ગધેડા?
કાચા નહીં, પકડ પકડ તું કર.
હા, શું કરે બોલ.
હે રૂડી ન રંગીલી રે કોણ જાય તારી વાંસળી રે,
હા હે, ઓહો ઓહો
એ વાંસલણી તો વાંસલણી તો મંદિર એ હંભરાઈ જો.
ઓહો ઓહો, અવાજ કાઢ ના, અવાજ કાઢ. હું કહું એવું?
હે રૂડી ન રંગીલી રે કોનુડા તારે વાંસળી રે, વાંસળી તો મંદિર એ હંભરાઈ જો.
ઓહો ઓહો ઓહો,
મારા પલાભાઈની ફરમાઈશ હોય ત્યારે કે જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, વારે મારી જોગની માતીએ આ ભલે અડારે.
હા ઓહો ઓહો ઓહો. હેડા વાપરો સીધો હે. હું પેલા કે આ તો નાટક કરતા કરતા હે. લે આર્યું પકડ તું, ઉભો રહેજો હો. આ દે છે આવું કહેતો નહીં પાછો જઈને હો.
હવે છોકરો તમે જો હજુ કાયા નહીં તમે યાર.
અરે એ તો કહું યાર,
તમને કીધું ફોન બંધ કરો છે ના વાલો
તમારા કલર ફોન નહીં કરેલો?
કરેલો જ છે ને, પણ ચાના જ એમ કેવું મારું.
હા, હું એ જ ચાંદો રાત છે તમે તો રસ્તામાં
આ બધું કપાઈ ગયું, પેલું સામાન વામાન વઘારવાનું બધું,
ના પકડું ખખડા પેલો બટાકા ઉપરી ગયા જો
આ પોણી બોણી બધું બહારનું કોણ નીકળે?
તાર.
ફટાફટ બોલાવો યાર.
ઓહો ઓહો, ફોન કરું હેડો પછી ના આવે તો.
હા તો ખટકો રાખો યાર, એના આ પછી આપણે અમને હોજ પડી જાય પછી અમને બધું. આ બધા ખાવાના ટાઈમે પછી બધા એક ના આવી જાય ભાઈ.
એ આજે
હા, એ દાંત કટિયો
લે બાપા,
મારા ઉભરે ઉભરે મસ્ત કા ગીત યાદ આવી.
કટિયો.
આજે મારા બાપાએ ભૂંગળાના બટાકાનો પ્રોગ્રામ રાખ્યો રે,
હા બસ હવે લે ના મેલવા દે આ બધું.
રાખ્યો રે.
આ છોકરા તમારા જોઈ ને કુદેમાં જ ઊંચા નહીં આવતા.
લે
ચાંદના મોકલ્યા છે,
ના, કૂદતો કૂદતો જ આયા છે. એકલા જ નાટક કરતી છે બે બે કે.
કૂદતા કૂદતા નહીં આયા, હેડી નતા જ્યાં લેવા
એટલે ચાંદના મોકલ્યા છે તમને.
મેં લેવા જતા બાઈક નતું આલ્યું છે, એક્ટિવા તો ચાવી તો આલી છે.
ચોકન. એ તો ચાવી મેં તો પેટ્રોલ નતું પતી ગયું તું એક્ટિવામાં તો તે અમે તો મેલીને જ્યાં પછી હેડી ગોમમાં ઠેઠ.
આ બધું બધું કટિંગ ને બટિંગ થઈ ગયા, બધા વાના દખી બેહી રહ્યા અમે યાર.
તો અમે હેડી જતા એટલે પેટ્રોલ પતી ગયું એક્ટિવા હતું તે.
આ પેલું બધું લાય ને હરખું કર ને, પેલું હરખાઈ લે. શું કરવું, બેહી નહીં રહેવાનું એક જ.
એ તો એ પેલો બધું લાયેલો કરીને.
અને તો અરે પેલા બધા મસાલા અલગ ભર્યા લે આ હો.
અને કોઈ કીધું તો નહીં પાવું હોય ના કઈ કઈ બધું મહેનત કરી કરીને પથારી ફરી જઈએ અમારી.
ના ના કોઈને નહીં કીધું.
જો હું તો નહીં હરગાવતો, એ તો દુનિયા આયા કરે.
હવા નકા બધા ઊંઘ્યા ઊંઘ્યા બા.
જો હું તો નહીં હરગાવતો, બીજું કોઈ કોમ જ કયો. એ તો દુનિયા આયા કરે, એવું કરવાનું.
આ લાકડો લેતા જા, લાકડો લેતા.
અને પેલા બે ડોહા હા ને તો અમે આવતા ને જોઈ જતા અમોન.
ખાલી જોઈ ગયા ને
ઓહો જોઈ ગયા. હા આ તો જોવ જ તમે હાથમાં લઈને આવતા હતા પછી.
એટલે બધું જોયું તો નહીં ને? આ પણ એવું કીધું જ નહીં તમે કે અમે આ તો કોઈ પૂછ્યું જ ને
ના એવું નતું કીધું. ના એમને કશું નહીં પૂછ્યું. અમે તો હેડીને આવતા પણ એ જોઈ રહ્યા હતા અમારું અમુક ખાલી.
એવું હતું.
ઓહો એ ટોકન અંદર એમના ક્ષેત્રમાં ઉભા હતા તે.
હા, કે મારું નામ તો દેવું જ નહીં, અમનું નામ દેવું કે વિજયભાઈ નું છે આ તો બધું વસ્તુ. બોલો.
તો ભાઈબંધ નહીં લાવવાના?
ઓહો હોય, મેં ફોન કરેલો છે.
ફોન બોન કરો, બોલાવો એમને.
ફોન કરો એમને, ફોન બોન કરું.
આ ફોન કરો તો ભાઈબંધ, નકર પા એમ કે રિહાઈ ના જાય પછી તમારા.
અરે તું ઉજાણી વળગાય ને એને ખબર પડે ને, મારા ભાઈ મને ફોન કરી દો યાર.
ચાલ દેખવાને વળગા લે. તમે ફોન કરો ને, બધું કેટલી જાતનું બોલો
હલો,
હા લખાઈ.
કેટલો છો?
હા, બોર બાજુ હતો.
હા તે આવો આવો હેડો આમાં.
ઓહો, ચઈ બાજુ? Happy birthday, happy birthday
આપણા ખેતરમાં, ખેતરમાં. હા, happy birthday to you.
to you, to you. હા, આપણો તો એવું જ હોય ને.
તમે જબ્બર બોલા. ટુયું ફોયું હમણાં એમ કહેવા લાગે, મને ખબર નહીં પડતી.
ચાલો યાર,
આ ટુયું ફોયું ચોઈ શીખી
આ તો અમે બધું છોકરા
અને
લાયા.
શીખવાડ્યું એટલે આ તો તમે અંગત અંગત આપણે નતા શીખવાડતા.
હેલો હેલો,
આ વાત કરો.
પેલો ફોન ચાલુ પડે ને
હા હા, આવી જાઓ, ખેતરમાં આવી જાઓ.
કોઈ પ્રોગ્રામ રાખ્યો છે?
ઓહો વાહ,
હારું હારું, આવું હેડો.
એ હા આવો.
એ બાપા, તું બોલું ના કહેવાય.
ચાલ.
એ હેપી બર્થડે કે આપણે thank you કેવું પડે.
હા, thank you હેડ ને ભાઈ. એ બધું આમાં આપણો જો ખબર.
પણ એ તમે બોલતા શીખો ને. આ બર્થડે પાર્ટી બાટી બટેકા ભૂંગળા બટેકા ભૂંગળો રાખ્યો એમ પાહા એમ કે હેપી બર્થડે તો બોલતા શીખો ને પેલા.
એટલે આ બોલતા એટલે કોઈ અમે પણ આ બધું અમારા વખતે નતું. અમારા વખતે તો શબ્દ સારું તો બસ.
કે તારે બટાકા ભૂંગળો હતા ચોય તમારા વખત આવ્યા તો અમારા વખત નો.
આ તો હારે લાયા યાર, હું નહીં લાયો.
હા હા તો બરોબર, નકા બટાકા ભૂંગળો તો અમારા વખત નો.
મેં તો કીધું તો નતું કીધું, મેં તો નતું કીધું બાજરી રોટલા બટાકાનું શાક બનાવું, પૂછી લો.
હા
એટલે ખાવાનું કીધું તું, પણ હું કોઈક નાસ્તા જેવું રાખો.
હા તે વાંધો નહીં, તમે લાજ નકા આ તો અમને હેપી બર્થડે કોક કહેતો કે thank you બદલે.
મેં આપણને તમે લપ નહીં લોબુ થઈ જાય તારા બંને નાના મોટા જોતા બોલું છું તે ખબર નહીં પડતી.
પણ હું એમ કઉ છું કા હાર્યું બટાકા ભૂંગળો તમારા બર્થડે વખત નતો તો પછી આ શેકના રોટલા કહેતા બનાવી ના દેવાય તાન.
એ તો અમને ના પાડી યાર, કશું તો કરો જેમ તારો
હારું હેડો ને,
અરે ભાઈ, હું હારું બનાવું છું, તમે
કીધો નહીં. ના
હાર બનાવો હેડો
ચિંતા કરો.
ના યાર,
ને,
આ જો
અમને કરવા દે.
હાર બનાવો, લ્યો કરો પેલા હેડે
એ છોકરો તમારે,
આ મારો ભાઈ બંધ છે યાર.
અમે તો લ્યો હાર કરો.
છોકરો જબ્બર આ તો મોઢા મોઢા બોલે.
એટલે આમાં ડોશી એ બધું કશું કહેતી નહીં, એકલા બધી જફા જા જો ને નહીં બેઠા જેવા બેઠા છો આમ તો જો.
છોકરો તારે તમારે જેવો હર
એના તો એવું હોય છે કે આ બધાને ભેગા કરશે, મારા હાથમાં કશું નહીં આવો.
એવું વિચારતા હોય.
તેમાં હોમું હોમું જોઈ રહ્યો છો, તમારા હોમું જોઈ રહ્યો છો.
આ તમે તારા હોમું નહીં બોલતા તમારા.
એકલો જ ને બે બે તેમાં દોડાઈ કરે.
તાર મેં 50 રૂપિયા ભૂંગળામ તો કેટલો બધા તમે બોલાવો, પછી ચોય શેર આવે.
તારા બે ભૂંગળા ખાઈ જતું રહેવાનું તો બોલે નહીં. મારો ભાઈ મન તો આવશે.
બે ભૂંગળા નહીં, અમે તો લેવા જ્યાં છે, હું તો ખાવાનું.
સારું ખાજે તું, અત્યારે બનતા એ હરગાય તું કોમ કરતા રહું.
બરાબર, પેલું હરગાય એમ.
મારો ભાઈ મન આવશે જ, મને વિશ્વાસ છે.
હા હા, આજે ભૂંડિયાએ કર્યું છે કે કૂતરાએ કર્યું છે? ખાડા ખાડાના ઢેખારા બેખારા.
બાપુ
ઓ
શું કરો હો?
અલે આ નહીં, તને આ ઢેખારા બેખારા ભાજી ના ખાવા બાજરી
દાંતન તો ઘેર મેલીને આવ્યો હું. દાંતન પાવ તા
ના નહીં કેતો, આ બાજરી બાજરી કોક કરવાનું કરીએ.
હા તો બાજરી એવું કરી પણ દાંતન લેવા જતો હું આપણે નેરિયામ તો દાંતન બાતન પારો પેલા લાખા પણ છોકરો ને ખરા ને, મારી વાત તો આપણે પેલા મસ્ત લાખા પણ છોકરો ને આજ બર્થડે એમ નતો પ્રોગ્રામ હાટકો જો પેલો તો આખે તો દુહારા મુહારા નેહારતા મને પ્રોગ્રામ હોય કોક.
હા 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 હા, ઓવા ઓવા. હમ લે, ડોહાને વળી પ્રોગ્રામ ના હોય. ડોહા પ્રોગ્રામ ના કરે કોઈ દાડે તમારે
એટલે મેં હું મારા નજરે ઓખે જોઈને આવ્યો હું ભૂંગળાનો બટાકાનો પ્રોગ્રામ દાંતન પાડો લેબડી પર તે નેચર થઈ નેકળે ને તે હું દાંતન પાડતો હતો ને તે નેચર થી છોકરા વાતો કરતો કે જલ્દી કર જલ્દી કર કે બટાકા ને એવું બાફાડો કે આ પ્રોગ્રામ કરવાનો.
એવું. ઓ ખેતરમાં કોક ધુમાડા જ ના કરે હે. હમ હા, બટાકા ભૂંગળો
ઓહો તમે કે દોડીને તો ઘેર દાંતન જેવો જ મેલે ને તો ઘેર કોઈ કહેવા જ નહીં રહ્યો કે મારા બાપાને કહી આવવા દે તો આ મન પોખતો ફાવો ફળ દે.
તા આપણને ચેમ ના કીધું લે?
ફોન આવ્યો તમારા? નહીં, આ તો મારા મેં નહીં આવ્યો તાર મને નહીં કીધું.
નહીં આવ્યો. હા હા, ખોનગી ખોનગી પણ કશું એમને ખાવા નહીં દેવો.
ખોનગી ખોનગી કરવા લાગે એમને એમ. હા
આપણો ના હાલતો, આપણે બે જણા હમણાં પહોંચી જ જઈએ. હું કીધું હો, આ જો આ ગાયો બાયો ના આવે, ઘઉંની સત રાખવાની હો.
પહોંચી જ જઈએ, તાજા ગામ જ પહોંચી જઈએ. સારું હારું હારું,
ઓટો મારતો રહેજે એટલે હે હમણાં તૈયાર થાય એટલે જઈએ.
હા તાજા ગામ જ જવાનું આપણે.
એ આપણા કમા ભાઈ છે એટલે અહીં. હા હા હડો લે હડો આઈએ.
હા, હેડો હેડો. હા,
હા નતા પેલા છોકરા લઈને જતા તો લાખાઈનો બર્થડે છે આજ.
ઓ હા,
ઓવા તે પ્રોગ્રામ રાખ્યો હ ભાઈએ.
એવું છે.
ઓવા જઈએ હેડો.
હા, હેડો તો એવું ઓટો મારી હેડો.
લે હેડો જતા આઈએ. પ્રોગ્રામ રાખ્યો છે આજ, બર્થડે છે આજ. જો ને આટલી ઉંમરમાં, આટલી ઉંમરે બર્થડે હાચવા.
આટલી ઉંમરે પા. હા,
હા છોકરો હતા તો નહીં બધા સપોર્ટ કરે.
પણ છોકરો આ તો પણ પેલા
વાત સાચી લાખાઈનો છે, પણ અત્યારે હું છોકરો બધો કે બાપા ઉજવો ઉજવો એટલે બધું કોક આયોજન કર્યું છે.
લાખાઈ નો છે પણ. હા, બોલે.
હારું હેડો ને જઈએ, આપણને બોલાવે છે જઈએ તો ભાઈ. હારું હેડો.
હા, હેડો.